દાળ ભાત ખાવા બધા આવો. બધા આપણે ભાઈઓ ને બહેનો ને બધા બેસીને ખાઈ લઈ, બીજું કામ. ભાઈઓ ને બધા બહેનો આવે તો ખરા ને, આપણે વીડિયો જોતા ભાઈઓ ને બહેનો છે ને કે બીજા કઈ કોઈ. મેં લેખીમાં બે છે ને એક રીલ બનાવી હતી કા મમ્મી? એમાં મેં કીધું કે જો આપણા ડૉક્ટર ભરતભાઈ અને આપણા હિરલ માસી કોમેન્ટ કરશે ને તો આપણે લેખીમાં સાણ નાખવા લાગ્યું. તો ભરતભાઈ કોમેન્ટ તો કરી ગયા, મમ્મી તો સાણ નાખવા લાગ્યા કે હા પડી ગયા, હા પડી ગયા. આ ક્યાં કરશો લઈને જાય ઉપર? એટલા પર્સમાંથી 2 રૂપિયા નાખ દો, આમાં નાખ દઉં. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 11, 11:15 જેવું અને આજે આપણે વાડીએ છે નારળ કાપવા આવ્યા. તો પેલા આ બાજુમાં જે આપણી વાડી છે ને ત્યાં આપણે નારળ ગણવા જવાના છે અને ત્યાંથી પછી આપણે ગામમાં બગીચો છે ને ત્યાં પણ નારળ કાપવાનું છે. કેમ કે એ બગીચો જે છે ને આપણે પહેલી વાર નારળ કપાય તો ત્યાં પણ ગણવા જવું જોઈએ. હાલ તો ફટાફટ આપણે વાડીએ જઈ અને ત્યાં જઈને આપણે વ્લોગને કન્ટિન્યુ ચાલુ કરીએ. આ છે આપણો બગીચો, આપણે રહીએ ને એનાથી અડધો કિલોમીટર સેટી આપણે એક વાડી છે. નારળે ગણ નાખ્યા, કેમ કે વ્લોગ કોઈ ઉતારે એવું નહોતું, કેમ કે હું ગણું તો ઉતારે કોણ વીડિયો, તો ઉતારી નાખ્યા. 150 જેવું નારળ થયું, કેમ કે ચાલુ છે બગીચો. હાલો તો આપણે બીજી વાડીએ જવાનું છે હજી તો. બીજી વાડીએ હા જો એ લીંબુ છે કપો અહીંયા. તો નારળીના બગીચામાં બધા છે નારળ કપાઈ ગયા, એટલે આપણે ઘરે રહીએ ને એ બાજુ જે બગીચો હતો એમાંથી 200 નીકળ્યા ને ગામમાં આપણે પહેલી શરૂઆત થઈ ટૂંકમાં તો 50 નારળ એમાંથી નીકળ્યા અને અત્યારે પૂગી જવું ઘરે. ઘરે પૂગ્યું ત્યાં અહીંયા દાળ ભાત બને, અહીંયા દાળ વઘારે કે જો આ દાળ બે વઘારે, મરચાં ટમેટા ને બીજું શું છે ધાણા. હાલો કમલ સાહા તો હારી કે કઈ ઘટે નહીં ને તો વાંધો નહીં. આ દાળ તો લાગે બાફી ગયેલું હે, એવું છે. વઘાર નાખવાનો તો ના આ એનું છે ને અહીંયા છે ને મોબાઈલ જ આખો દી જોતી હોય અને ઇન્જેક્શન મારવા લઈ જવાની છે. હે કામ ઇન્જેક્શન મારવું જ જોહે, બહુ જોતો ફોન. હા હા હાલો તો ભાઈ દાળ ભાત બને ને પછી આપણે જમી લઈએ. નિરાંતે જમી લઈએ. હાલો બધા દાળ ભાત ખાવા. કોમલબેન એમ કહે કે દાળ ભાત બને પછી ખાઈ લઈએ. અહીંયા અમારા હિનુબેન કઈને વીડિયો જોતા છે સબસ્ક્રાઈબર આપણે તો આપણા ફ્રેન્ડ છે જેકભાઈ છે, જેકભાઈ જો ઝોલો ચિપ્સ વાળો વીડિયો જોઈ એનું પહેલેથી નથી કરો, જોવાઈ ગયો છે ક્યાં હોય. હા ઓળખો ઓળખો. આ આપણા વિડીયોમાં હોય કે ન હોય? હા એ આપણા વિડીયોમાં હતા કે નતા એ ભાઈ હતા ને? હાલો તો દાળ ભાત બની ગયા ને હું ને હિનુ ને બધી જો અહીંયા જમવા બેસી ગયા. હું, હિનુ, હર્ષા, આપણે કોમલીબેન. કોમલબેન તા તો મોરું છે કે આ તીખું?
મરચા વગર.
મરચા વગરનું કેવું ખાવાનું?
હાલો ભાઈ, તો દાળ ભાત ખાવા બધા આવો. બધા આપણે ભાઈઓ ને બહેનો ને બધા બેસીને ખાઈ લઈ, બીજું કામ. ભાઈઓ ને બધા બહેનો આવે તો ખરા ને, આપણે વીડિયો જોતા ભાઈઓ ને બહેનો છે ને કે બીજા કઈ હોય, બીજું કામ હોય.
કારણ કે તમારે બધા ભાત બનાવીને હર્ષા ભેગી ખાય તો
ભાઈ એ હર્ષાની તો અલગ હોય, આ તો આ યુટ્યુબ નું છે. એ તો દુનિયાને ખબર છે કે મેં ભાઈ ચાર પાંચ ફેરા ફરીને
ઘરમાં
ખેલ છે આમાં બધી ભાઈ. હાલો ભાઈ, તો જમી લઈ. તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 12:15 જેવો અને મારે અને લખીમાં બેન જવાનું છે આપણે સંજયભાઈના સસરાના ઘરે. કેમ કે આપણા સંજયભાઈની દીકરી ટૂંકમાં જે જન્મ થયો ને તો ત્યાં આટો મારવા જાવ. ટૂંકમાં મહિના દિન થઈ ગયા ને ગામમાં, એક મહિના દિન થઈ તે આટો મારતા આવી ને મારે વાડીએ છે ને નાકમાં વારવાનું છે. હાલો તો લખીમાં બેસી જાવ, કેની વાત જો મુરત જોવરાવાનું છે, બેસી જાવ લખીમાં. હાલો નહીં નહીં પડે કામ, અમે પડશે તો બે ઊભા થઈ જાવ પાછા.
પડશે નહીં ને?
હાલો તમે જાય ગામમાં. ગામમાંથી આવી ગયો છે ઘરે. અમે ઘરે આવીને છે ને અહીંયા આપણે ઘઉં તોરીએ, કેમ કે આપણા હગાવાલા બધાને જોતા હોય ને ખાવાના ઘઉં, તો એ તોરીએ. દસક મણ તોરા ને એ થોડાક બાકી છે. હવે સંજયભાઈ છે વેપારી હોય તો કેમ બાકીનો ઘાટો કેમ હાલે કે આ બાકી કંઈ ઘટે જ નહીં, જોઈ લે. ઘાટામાં હોશિયાર છો ભાઈ તું. કેટલું ભણ્યો ભાઈ?
मजा आया।
બહુ હવે નહીં હકીકતમાં ભણવા મોકલતા ને રંગ કપીને હેલો આવતો. એ ભાઈ આ વિદ્યાર્થી એવા છે, આ બપોર સુધી ભણી ગયેલ છે. હાલો ભાઈ, તો બાસ્કો પકડી લઈએ અમે. હાલો તો ફાઇનલી છે ને આપણે નારાયણ અગરબત્તી ને દીવો ને બધું લઈને આપણે જઈએ આપણા સુરાપુરા, કેમ કે આપણે જઈએ ને ત્યાં બાજુમાં જ આપણા સુરાપુરા છે. તો નારાયણ અગરબત્તીને દીવો કરતા આવીએ, કારણ કે આપણો એક બગીચો છે ને એમાં આપણે પહેલી વાર આજે નારળ પડ્યા. બીજા બધા દેવમાં તો આપણે ટૂંકમાં નારળ વધારી દીધા હતા, પણ આપણે સુરાપુરા છે ને એક બાકી હતું. તો જો નારિયેળ ત્યાંથી લઈ આવ્યો અને જઈએ આપણે અહીંયા સુરાપુરા બાપા. જો હમો વડલો દેખાય મોટો બધી, ત્યાં છે ને અમારા સુરાપુરાનું મંદિર છે. હાલો તો હવે ત્યાં જઈએ પહેલાં તો આપણે.
મેં લેખીમાં બે છે ને એક રીલ બનાવી હતી કા મમ્મી? એમાં મેં કીધું કે જો આપણા ડૉક્ટર ભરતભાઈ અને આપણા હિરલ માસી કોમેન્ટ કરશે ને તો આપણે લેખીમાં સાણ નાખવા લાગ્યું. તો ભરતભાઈ કોમેન્ટ તો કરી ગયા, મમ્મી તો સાણ નાખવા લાગ્યા કે હા પડી ગયા, હા પડી ગયે, આ કેમેરો હાલતો છે, હા પડી ગઈ.
એ તો ખાલી હાથ પાડે ને, હાથ પાડે ને, હાથ પાડે ને તું તો હાથ પાડવાનો છે, સાણ નાખવાનો, હવે ઉઠીને વર્ગી જ જવાનું છે.
હે કોણ નાખશે તો એમને તો ભરતભાઈ કોમેન્ટ કરી ગયા ને મમ્મી છે ને હિરલ માસી તો કરવા ના થયા.
તું
અમે કે છે બે કરે તો હોય.
એ હવાર થવા દે હવે, હા એ હવાર થવા દે તું જોજે. હા,
તમારે કામ ઓછું થઈ ગયું એમ કે તારે વાહિંદા નથી કરવાના, મારે કરવાના છે એમ કે? પછી એક જ કોમેન્ટ આવી. મેં આમ તો એ બેમાંથી એક નહીં કરવાના હતા, પણ હવે આપણે બે બે કરે ને તો જ, બાકી નહીં. બરાબર ને મમ્મી? હવે
અરે મારો હીરો કઈ થોડો વાહિદા કરે,
હું કરી નાખી કે તો.
એ તો ખાલી હા. હમ.
હાલો ભાઈ, જો લેખી મેં શું કહી ભાઈ, માં એ તો માં યાર, એમાં કઈ થોડોક ફેર પડે, કઈ ઘટે નહીં, કઈ વાંધો નહીં.
મારો હીરા
હાલો ભેહું દોઈ લો.
તો વેચી નખાય.
બાકી છોકરો સાણ થોડોક નાખે કાં તો ખાલી વાતું કરવાની હોય,
હમ. હા, એ તો માંદા ખાધું હોય ને દહીં આવે તો.
કરવી પડે.
હમ.
ટાઈમ થઈ ગયો છે 7 જેવું ને તમને વાતાવરણ તો એકદમ જો હા એકદમ વરસાદ જેવું થઈ ગયું ને. અહીંયા આપણે ઘઉં તોર્યા થોડાક, જેને જોતા હોય ને સગાવાલાને તો બધે લઈ જાય. ને અહીંયા જો આમ તો આમ તમને અહીંથી વાતાવરણ તો અંદાજો લાગી જતો હતો, તાલા હાલે ફૂલ પવન છે ને આમ વરસાદ જેવું થઈ ગયું. ને આપણા લેખીમાં અહીંયા ભેંસ દોઈને આવે.
આ તો હાંસ પડી ગઈ, મહેમાન આવ્યા ને હાંસ પડી ગઈ.
કામ છું હાંસ પડી ગઈ તે મમ્મી હાંસ તો પડે ને, કે દી તો હાથમાં ને.
કઈ ગેસનું પણ આપણે તો ટાઈમસર કરવું પડે ને.
એ વાત તારે હાસી છે હો. એટલે આમાં તો કોકના પૈસા સારા લાગે. આ મીંદડું કેમ છે બાકી ખીજમાં જોયો? આ ક્યાં કરીશો લઈને જાય ઉપર? એટલા પર્સમાંથી 2 રૂપિયા નાખ દો, આમાં નાખ દઉં.
તું તેલ કાઢી લો.
હા કાઢ દો, કાઢ દો ઓ ભાઈ, કાઢ દો. હાલો તો ભાઈ હવે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, કેમ કે 8થી 9 મિનિટનો વ્લોગ બનીએ ને પછી લાંબો વ્લોગ બનાવીએ તો કોઈ જોતું નથી. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.